શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય.
માત
શ્રી ખોડિયાર માત કી જય.
ખોડિયાર માત
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
નાનો નાજુક આ ઘર પ્રભુએ તને રેવાય આપ્યું છે.
છે નાનો નાજુક આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ના પ્રભુએ મને રેવા છે. જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
જા ઉસે સંસારના મોહમાં કેવા રે ફરતા,
હા, સંસારના મોહમાં કેવા રે ફરતા,
તા ભૂલ ભૂલવણીમાં રસ્તે રજળતા,
તા ભૂલ ભૂલવણીમાં રસ્તે રજડતા
અળતા મોંઘું મળ્યું છે આ ઘર પ્રભુએ મને રહેવાય આપ્યું છે.
છે. મોંઘું મળ્યું છે આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે એવી તે કારીગરી કરી શામળીએ,
એવી તે કારીગરી કરી સાંભળીએ,
એ વિચાર કરતા પાર ન પામીએ.
હે વિચાર કરતા પાર ન પામીએ.
એવો યાચણનારો ચતુર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે એવો યાચણનારો ચતુર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
આપ્યું છે. નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે નવ નવ દરવાજે મેલા છે જાળિયા,
આ નવ નવ દરવાજે મેલ્યા છે જાળિયા.
યા જાળીએ જાળીએ રેશમના પડદા,
દા જાળીએ જાળીએ રેશમના પડદા
પડદા ઘટમાં બિરાજે ઘડનાર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે. ઘટમાં બિરાજે ઘડનાર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રહેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે ત્રિલોકનો નાથ આ ઘરનો માલિક છે.
હે ત્રિલોકનો નાથ આ ઘરનો માલિક છે.
સે વહીવટ કરવો એ એને રે હાથ છે.
એ વહીવટ કરવો એને રે હાથ છે.
થશે હિસાબ માગશે જરૂર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે હિસાબ માંગશે જરૂર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે ભક્તિના ભાવની ઓટ ચડાવજો,
જો ભક્તિના ભાવની ઓટ ચડાવજો,
આવજો રામ નામ મંત્રનો રંગ લગાડજો.
ઓ રામ નામ મંત્રનો રંગ લગાવજો.
ઓ સત્સંગનો કરજો શણગાર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે સત્સંગનો કરજો શણગાર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
ઉસે કાયમ નથી વસવાટ આ ઘરમાં.
કાયમ નથી વસવાટ આ ઘરમાં.
માં ખાલી કરવાની નોટિસ આવશે.
એ ખાલી કરવાની નોટિસ આવશે.
વસે ઓ ચિંતા લેવી વિદાય, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે ઓ ચિંતા લેવી વિદાય, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે નાનું નાજુક આ ઘર, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
છે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
તે જાળવીને કરજો જતન, પ્રભુએ મને રેવાય આપ્યું છે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.